રાઠોડ પરિવારને વિનંતી એવી મારી ભગવતી જોગમાયા માં ચામુંડા માં મેલડી અને સાધુ દાદા સુરવીરના દર્શન કરવા છે. બધાના ભાવ છે તારા બધાને લાભ મળી જાય ભાઈ.
જય હો બાપાજી હો, હો.
હે એ જી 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 માતા માતા ખબર ડેલીએ તમારા ડાયરા હન કાલા કહુંબા કમકમે પણ ધોબા ભરી પીજાને પાય. એ બોલો મરદ કસુંબલ મારા હાદુળ દાદાને રંગ સડે.
હે
ભાઈ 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 જહો
ભાઈ મરે જેદી ભવહારીએ હન જેની બેની મરે ને મારા હાદુળ બાપુ દસ વહી જાય. પછી ઓલા નાનપણમાં નાનપણમાં જન્મ અવતર વ્યા જાય. અરે રે જેને ઓલા ચાર દિશાના વાવાય. હે મિત્ર, જગતની માલિપા જેને બાપની ખોટ છે ને એ જગતમાં કોઈ પૂરી ન પાડી શકે હો બાપ.
જહો
ભલે એનું કાકા કુટુંબ મામા ને મોહાળ ગમે એટલું રાખે ને, પણ એના બાપની તોલે તો કોઈ ન આવે હો.
એવા
મારા બાપ હાદુલની દેવી દીદી, હે મારા હાદુલ બાપુને ભક્તિમાં મારી જોગ માયા ભૂલાય નહીં રે.
જહો જહો એવા અમારે નરેશભાઈ એક પાંચસો રૂપિયા આપીને દાદાને ભાગરી છે. ધન્યવાદ.
મારા હાદુલ બાપુને એક દી દુઃખ પડે દીદી દીદી દીદી, એક દી મારી બોલે બોલે મારા હાદુલ બાપુના કળ ભાગલાનું ધર્મ બોલે.
જહો જહો આ મારા હાર્દુલ દાદા સુરવીર. હા બાપ
જા મારા હાદુલ બાપુ સુરવીર. હા બાપ, જનુની જણ તો આમાં તણ નર જણે. અરે રે કા સુરો કા ભગત ને કા હવે દાતા.
પણ નજર રેજે પેટની હાવ વાંધણી.
યહો યહો
અરે રે એ મારું મત નો ગુમાવીશ ક્યાંય હવેનું.
એ દુઃખ પડે મને હાદુળ બાપુ સુરવીર હામ રે. અરે રે મારી દોયલી વેલા નાન હોય મારા હાદુળ દાદા સુરવીર. હો તારા સોરુડા ગોઠીડા જોવે મારા વીરા તારી વાટ. આવજે આવજે મારો રાઠોડ નો જીવો કહેવાય. એ મારો માવતર મટીશ ને મારા હાદુળ દાદા સુરવીર.
જો કે મિત્રો અહીંયા હાદુળ બાપુની હાજરી થઈ ગઈ હોય. હે જગતની માલિપા, મારા હાદુળ બાપુના નામ માથે ખો બે પાંચસો રૂપિયા આપીને પાઘડી ચડાવી દીધી હોય ને, અને અહીંયા તો નહીં પણ કદાપી મુંબઈ ને જાપા સુધી વી જાવ અને ભલામણા કોઈ વાંકું વેણ બોલે ને, હે તેથી મને હાદુળ બાપુ ને ભલામણા એ જોયું જાય ને હો બાપ.
યહો યહો હા રાઠોડ પરિવાર હા બાપ. ભાઈ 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 હા ભુવાની મોજ. હા
હા ભુવા હા. હે હેજી આજ પૂછું તને પાલિયા,
ધડ ધીગા.
એ ધડથી ગાણા ખરે મારો સુરવીર, ધડથી દાણા ખેલે બાલો સુરવીર.
હા ભુવાની હા બહેનોની મોજ. હા બાપ. એ રણ મારી ડિયા પાડે મારા સુરવીર, માખા મેદાનમાં બોલે મારા સુરવીર. બાપો બાપો
હા મારા હાદુળ બાપુ સુરવીર. હા બાપ. હે એ સડ્યાને ઘોડ લે જાયો મારો સુરવીર, સડ્યાને ઘોડ લે જાયો બાલો સુરવીર.
એ બોલાવે બોલાવે મારી માં સાવણ મેલડી હાદુળ દાદા સુરવીર ને. આ રાઠોડ રાઠોડ બોલે બોલે મારા હાદુળ દાદા સુરવીર બોલે. બોલે એ મારા રાઠોડ નો માવતર, મારા રાઠોડ જોવે મારા વીરા તારી વાટ. કોઈ બાપ દુઃખ પડે મારા રાઠોડ પરિવારમાં અને મારી સાવન મારી મેલડી મારી ખોડિયાર આજ મારા હાદુળ દાદા સુરવીર સુરવીર જો દુઃખ ને ભાંગીને ભૂકો ન કરું ને એ તો તો મારો રાઠોડ નો માવતર સુરવીર દાદા નો કહેવાય. અને મિત્રો અને મિત્રો આવો માતાજીનો નવરંગો માંડવો નાખ્યો હોય અને મારા હાદુળ દાદા સુરવીર રમવા આવ્યા હોય, દાદાની હાજરી થઈ ગઈ હોય, તારે મિત્રો કોઈ બાકી ન રહે તો અમાર બાપી લ્યો દાદાને પાઘડી ચડાવવામાં. ભાઈ ભાઈ આજ પૂછું એ તને પાળિયા મારા દલડા કેરી વાત રે, એ મારા રુદિયા કેરી વાત, પાદરમાં તું કેમ ખોડાનો, સિંધુરથી તું કેમ રંગાણો.
હાલો હાલ મિત્ર, જગતની માલિપા એ કોઈ આવો રૂડો અવસર આવ્યો હોય, કોઈ બેન દીકરીના લગ્ન હોય, લગ્ન હોય, હે ત્યારે મને મારો મામેરીયો યાદ આવે હો બાપ.
જહો હા હાદુર દાદા સુરવીર,
હા, મારા હાદુલ બાપુ, હે જગતની માલિપા ભલામણા, એ જેને બેન દીકરી હાટું કળો હાટું જો માથાના દાન દઈ દીધા હોય ને તો સો બસો પાંચસો રૂપિયા તો શું કહેવાય બાપ. શું કહેવાય બાપ?
ભાઈ ભાઈ
અને એવા મારા સુરીર દાદા હાદુલ બાપુ આવ્યા હોય બાપ, એ ખાલી પાંચ બોલ હો સો રૂપિયાના પાખડી સડે હો બાપા.
જહો
હા, મારું રાઠોડ કુટુંબ પરિવાર ભલામણ એટલું બધું બેઠું હોય બધું બેઠું હોય અને મારા હાદુલ બાપુની હાજરી થઈ ગઈ હોય બાપ, તો કોણ કે છે કે હાલો આજે સો બસો પાંચસો રૂપિયા આપી અને મારા હાદુલ બાપુને પાખડી બંધે ઓ બાપ.
બસો પાંચસો
હા મોજ, હે જાદુ આપે મારી જોગમાં મારા હાદુલ બાપુ બાપ. હાદુલ બાપુ બાપ.
બોલે બોલે મારા રાઠોડના કુળમાં બોલે, એ મારા હાદુર દાદા દાદા. મિત્રો મિત્રો આજમાં ચામુંડા માં મેલડી હાદુર બાપુ આપ્યો હોય તો સો બસો પાંચસો રૂપિયાના નામમાં થયો.
હે અમારે એક ભાઈને મોજ આવી ગઈ, એ હાદુલ બાપુને એકસો એક રૂપિયા આપી અને પાખડી બંધે હો બાપ. એ પાખડી જો બાપા તમારી દેજે લઈ પચા પચા
જહો જહો.
અન ઓલી આટા વાલી આમાં એકય નહીં, પણ નહીં ઘોડન નહીં હવાર. અરે રે ઈ તો ઘોડે સડી મારા હાદુલ બાપુ સુરવીર જાય જાય.
મિત્રો આટલું બધું રાઠોડ પરિવાર રાઠોડ પરિવાર ભગવા ભક્તો બેઠા મારા બાપલ્યો ફૂલે ફૂલે પાંખ લેવો નાવદીની જાહેર માટે ભેટનો ભાવ તારે કોઈ બાકી નો રહેશે મારા બાપુ, જે તમારી મોજ હોય બાપ. સો બસો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા એના નામમાં થયો, એના નામમાં થયો.
હે રંગ લાજો પાઘડીએ રંગ લાજો.
રંગ લાગ્યો પાઘડીએ રંગ લાગ્યો લાગ્યો, એ તારી પાઘડી તારી પાઘડી પાઘડીએ રંગ લાગ્યો. ભાઈ ભાઈ.
એ આજ મારી સાવન મેલડી એ અને મારા હાદુર દાદા સુરવીર આપ્યું મિત્રો. છેલ્લી નાટ છે, આજ મારી મેલડીનો માંડવો છે, માંડવો છે. અને મારા બાપુ કોઈ બાકી નથી ભાઈ, બાકી નથી ભાઈ.
એ એ કદી મારા હાદુળ બાપુના મોળા ભાગલાની મેલડી સાંભળી તને હાલ કહેવાનો મારી વજાડ હોય ન હોય.
ભાઈ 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 ભાઈ,
એક દી મારા સકંપરના જુગ જાડવે એ મારા હાદુળ બાપુના મારી મોળા ભાગલાની દેવી રી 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 રી. એક દી બોલે બોલે મારો રાઠોડ નું વાલું માવતર મારી ચામુંડ મેલડી રૂડા બોલ બોલ. મારા બાપ હાદુળની દેવી એ મારી મેલડી તને ટકોરો હોય નહીં.
માં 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 માં,
મારા હાદુળ દાદાની ભક્તિની દેવી જોજે મારી કંઈક ભૂલું પડવા દઈશ નહીં માં.
મને દુઃખ પડે મારી જોગ માયા માતાજી મેલડી સાંભળે સાંભળે. મારું રાઠોડો નો થોડો વિહામો મારી માં મેલડી. હે બોલે બોલે અમારી મેલડી સામને બોલે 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 બોલે. હે જાઓ જાઓ મારી વસ્તી બાપ, વસ્તી બાપ. આજ મારી સાવનનો ભરોસો હોય, મારી મેલડીનો વિશ્વાસ હોય, વિશ્વાસ હોય. મારો હાદુલ દાદા સુરવીરનો ભરોસો હોય, દુઃખને ભાંગીને ભૂકો ન કરે ને તો તો મારી માયાળુ મેલડી નો કહેવાય બાપ, નો કહેવાય બાપ.
ક્યાંક મારી પારકા ગામના મેલડી પાદર આવે. હે જગતની માલિપા, કોઈ પણ ભુવો માતાજીના માંડવાની માલિપા જાતો હોય ને અને ભલામણા સામે મળું નનામી બાળકી હામી મળી હોય, એ મારી મેલડી એમ કે મડાની સામે જો નનામી બાળકી મેલડી બનીને ઊભી રહી જાવ અને જો તારા મડાને હાથ મૂકું અને કદાચ જો મરી ગયેલા મળદા નો હાજા કરું ને તેથી હું હાદુલ બાપાના કળમાં મેલડી નહીં,
હે જગતની માલિપા, કોઈ પણ ભુવો માતાજીના માંડવાની માલિપા જાતો હોય ને અને ભલામણા સામે મળું નનામી બાળકી હામી મળી હોય, એ મારી મેલડી એમ કે મડાની સામે તો નનામી બાળકી મેલડી બનીને ઊભી રહી જાઓ અને જો તારા મડાને હાથ મૂકું અને કદાચ જો મરી ગયેલા મળદા નો હાજા કરું ને તેથી હું હાદુલ બાપાના કળમાં મેલડી નહીં.
હા બેનુની મોજ, હા બેનુની મોજ, હા બાપ.
મને રાખ હાદુળ બાપુને મને મેલડી ને ટકોરો વહમો લાગે લાગે.
મને રાખ હાદુળ બાપુને મને મેલડીને ટકોરો વહમો લાગે લાગે.
એ જાજા જગતની માલિપા, મારી હાદુળ બાપુની મેલડી તો એટલું કહી દે કે કોઈ પણ બેન દીકરી નામાં ખોટ હોય ને અને મારી સામું આજ પાથરીને બેહી જાય અને ભલામણા નવ મહિના તેર દિવસ ટેમ ખાલી જવા દઉં ને હે તેથી મારા સકમ પરના જુગ જાળવે મારી હાદુળ બાપુની મેલડી નો હોય.
એ જાજા જગતની માલિપા, મારી હાદુળ બાપુની મેલડી તો એટલું કહી દે કે કોઈ પણ બેન દીકરીનામાં ખોટ હોય ને અને મારી સામું આજ પાથરીને બેહી જાય અને ભલામણા નવ મહિના તેર દિવસ ટેમ ખાલી જવા દઉં ને હે તેથી મારા સકમ પરના જુગ જાળવે મારી હાદુળ બાપુની મેલડી નો હોય.
બોલાવું બોલાવું મારી માતાજી મેલડી મેલડી નવરંગા માંડવે મારી માંડવે મારી બોલે બોલે. એ મારો રાઠોડ મારો રાઠોડ હા માં મોટી હા મેલડી હે મુજાશને મારા બાલુડા મુજા બાલુડા બોલો હો બોલો હો. જો માંગ જો એની કરતા હવાયો નો આપું ને નો આપું ને એ તો તો મારી હાદુલ દાદાની હાદુલ દાદાની મેલડી નો કહેવાય. આ મારી ચામુંડા મેલડી ચામુંડા મેલડી
એ મારી હાજર બાપુની દેવી મેલડી, હાદુલ બાપુની દેવી.
એ મારી માંડવે માંડવે આયા રે આયા રે માતાજી માંડવે માંડવે આયા.
હે મેલડી માંડવે રમવા જાય, દીવડા જગમગ જગમગ થાય. હે મેલડી તાવાના ટામે જાય, દીવડા જગમગ જગમગ થાય.
હા મારી મેલડી, હા મારી સાવન, હા મારી સાવન, હા મારી હાદુલ દાદાના મોળા દાદાની જોગમાયા હા બાપ, જોગમાયા હા બાપ. યહો મારું વિઠ્ઠલ દાદાનું માવતર, દાદાનું માવતર, આ મારું નાથુ દાદાનું માવતર, દાદાનું માવતર હા બાપ. મારી આંગળી સીધાય નહીં, સીધાય નહીં. મારી કાળી નાગણ, મારી નાગણ, મારી બોલાવું બોલાવું. ક્યાં ગઈ મારા હાદુલ દાદા હાદુલ દાદા ભાગલાની મેલડી, માયા મુલીને માયા મુલીને ઉડી મારી મેલડી, મારી મેલડી. મારો રાઠોડો નવા લોવી નવા લોવી હા મેલડી કહેવાય કહેવાય. એ મારી ઉગતા મારી ઉગતા મારી મેલડી મારી મેલડી.
એ જગતની માલિપા કોઈ ભલામણા લાગ્યા લાગ માંડે, એ કદાપી કોઈ વાજડી આવી ગયા હોય આવી ગયા હોય અને મારા હાદુલ બાપુની ખરેખર તારી મેલડી હોય ને તો દેખાડ, એ તારી મેલડી હોય તો દેખાડ દેખાડ. અને આમાં જેટલા જેટલા મેલડી વાળા હોય ને, અને જગતની માલિપા હૃદયની માલિપા જો ધબકારા નો ચાલુ કરું ને, એ તો તો મારા હાદુલ બાપુની મેલડી બાપુની મેલડી ને.
એ મેલડી મારી માતા મારા પર મે લખાણી.
એ ધબકારો છે મારા દિલનો રે ધબકારો, એ મેલડી તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો થાતો.
ખાલી બે પાંચ મિનિટ, બે પાંચ મિનિટ માની સુંદરી બોલી બાપ, જે કોઈ મોજ હોય આ રાઠોડ પરિવાર કોણ કે છે આલો રાવ દે તો બસો પાંચસો રૂપિયા માને સુંદરી ચડાવે.
જો કે મિત્રો, માતાજી મેલડી માનો માંડવો હોય અને તમારા ભગવા ભેખ રાવદેવની જાહેર માટે એક દી મારા બાપ હાદુલની દેવી બોલે, જાવ જાવ મારી રાઠોડની વસતી કોઈ મુના ઓશિયાલા યહુના યહુડવા દવનો દવનો. જો કે મિત્રો, જો કે મિત્રો, ખાલી થોડીક વાર માટે થોડીક વાર એ માતાજીની ચૂંદડી કરવી હો બાપ, જે જેની મોજ હોય બાપ, માની હાજરી છે એટલા માટે. મારા હાદુળ બાપુના મારી કમાયુની દેવી રી રી એક દી મારા સકા પરના જુગ જાડ મે મારી મેલડી બોલીને બીજું તર બોલાય નો. અમારે હેતલબેન નાગનેશ વાળા એકસો રૂપિયા આપી અને બાપ સુંદરી કરાવો બાપ. હે બહેનોને મોજ આવજો તો ભાઈઓને બાપ. હે મારી જોગમાં મારું રાઠોડ કુટુંબ પરિવાર બેઠું હોય ભલામણા હોય ભલામણા અને જગતની માલપા હે મારી હાજર બાપુની, મારી નાથા બાપુની, મારી વિઠ્ઠલ બાપુની મેલડી એટલું કહી દે, એટલું કહી દે કે સો રૂપિયા વાપરો, રૂપિયા વાપરો અને આજે હવારનો રોસ રોડ સડો રોડ સડો અને હોના જો બસો કરીને પાછા ન દઉં ને એ તેથી મારા સગમ પરના જુગ જાડવે બેઠેલી મેલડી લાવી દે બાપ, લાવી દે બાપ, લાવી દે બાપ. એ એવા આસમાના રંગની એ સુંદડી રે માં, સુંદડી રે માં, સુંદડી લે રાય માનો ભેલિયો ભેરા ભેરા.
બેન ને મોજ આવી ગઈ, બેન ને મોજ આવી ગઈ. એક સો રૂપિયા આપી માને સો રૂપિયા આપી માને સુંદરી ચડાવે.
એવા હેતલ બેન ના ભાવથી ચુંદડી રે માં, ચુંદડી રે માં, ચુંદડી લેરાય માનું ઓઢણું લેરા.
એ બેન ચડાવે માને માને.
એવા અમારા વિઠ્ઠલ દાદા માતાજીના ભુવા પાંચસો ને એક પાંચસો ને એક ભગવતી જોગમાયાના સુંદરી કાયમ મોજ કરાવો.
એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ શિરવાણીયા વાળા એ બસો રૂપિયા આપી અને મારી જોગમાયા સુંદરી ચડાવો બાપ. એ જગતની માલિકા મારી જોગમાયા તમારી માથે સારે હાથ માથે રાખે બાપ.
તારકભાઈ રાઠોડ પરિવાર રાઠોડ પરિવાર સો રૂપિયા ધન્યવાદ. માતાજી જાજો બાપ.
અમારે એક બેન ને મોજ આવી ગઈ, એ પણ મારા દાદાને સુંદરી અને દાદાને પાખડી અને માતાજી જોગમાયા સુંદરી ચડાવો બાપ.
મિત્રો મિત્રો બે મિનિટ પછી બે ભુવા બાકી ધૂણાઓ રમાડો, ખૂબ આનંદ કરો, ખૂબ આનંદ. પણ પણ આજ સમય છે, આજ સમય છે, આજ ટાણું છે, મારી બાપુ વિનંતી છે, વિનંતી છે. કારણ કે આજ કારણ કે આજ માતાજીનો નવરોનો માંડો હોય માંડો હોય અને આજ મારી ચામુંડા મારી ચામુંડા મારી મેલડી હાદુલ બાપુ હાદુલ બાપુ સુરવીર આપ્યું કોઈ સુરવીર આપ્યું કોઈ ખાલી બે મિનિટ, ખાલી બે મારા નામ માથે મારા નામ.
એ અરે તારું ટાણું જાયું, તારો સમય આયો, તારું ટાણું જાયું, તારો સમય આયો આયો.
સમય આયો માં તારું તારું તારો સમય તારો સમય તારું ટાણું તારું ટાણું.
હે દૂધ પુતરને દીકરા દેજે,
ખબર ખબર મારી રે રે
એ જમવા મારી ધાર તું દેજે,
રાઠોડ રાઠોડ.
એ ગાયું ભેહુને દૂધણા દેજે. અમારે શીતલબેન બસો રૂપિયા આપી અને જોગમાયા સુંદરી ચડાવો બાપ, સુંદરી ચડાવો બાપ.
એ મારી મેલ એ મારી મેલ એ મારી મેલ લોઢાના રજવાડી રજવાડી એ જાજો જાજો.
એ તુજ કોરટ મારો, તુજ કાયદો મારો. એ આઈ એમ મેલડી વાલા છીએ માતા મેલડી ના દીવાના. આમોદ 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 આમોદ. બોલ શ્રી મેલડી માં જય, ચામુંડ માં જય, હાદુળ બાપુ સુરવીર.